હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, ભજન નીચે લખીને મેં આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. તમને આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોણે રે ઘડી રે કાયા, કોણે રે ઘડી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી. કોણે રે ઘડી આ કાયા, કોણે રે ઘડી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી. રામે રે ઘડી રે કાયા, રામે રે ઘડી, આવી રે મજાની કાયા રામે રે ઘડી. પૃથ્વી જલ તેજ વાયુ નાભી માંથી લાવ્યા, પૃથ્વી જલ તેજ વાયુ નાભી માંથી લાવ્યા, સાંધેથી સાંધાની કેવી મિલાવી ઘડી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી. 999 નાડું કેવી રીતે ગોઠવી, 999 નાડું કેવી રીતે ગોઠવી, લોહીની સરવાણી કેવી દોડે છે હળી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી. લોહીની સરવાણી કેવી દોડે છે હળી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી. કોણે રે ઘડી આ કાયા, કોણે રે ઘડી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી. કઈ રે વીજળીથી ચાલે શરીરના આશ્વાસો, કઈ રે વીજળીથી ચાલે શરીરના શ્વાસો, અને પાણીની માટે મૂકી છે નળી, એને પાણીની સાથે મૂકી છે નળી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી. રામે ઘડિયા કાયા, રામે રે ઘડી, આવી રે મજાની કાયા રામે રે ઘડી. હાડ અને માંસ માથે બાંધી દીધા દોરડા, હાડ અને માંસ માથે બાંધી દીધા દોરડા, રક્ષણ માટે રૂડી ચામડી જડી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી. રક્ષણ માટે રૂડી ચામડી જડી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી. કોણે રે ઘડી આ કાયા, કોણે રે ઘડી, આવી રે મજાની કાયા કોણે રે ઘડી.
ઇન્દ્રિયો તો એવી દીધી કરામત કેવી કીધી, ઇન્દ્રિયો તો એવી દીધી કરામત કેવી કીધી. નવ નવ દરવાજે મૂકી સોકીઓ ખડી. આવી રે મજાની કાયા કોણે રે ઘડી. કારીગર ક્યાંયનો ક્યાંય ગોત્યો જડે નહીં, હારી ગયા વિજ્ઞાનીઓ ખબર ના પડી. આવી રે મજાની કાયા કોણે રે ઘડી. કોણે રે ઘડી આ કાયા કોણે રે ઘડી. આવી રે મજાની કાયા કોણે રે ઘડી. અનાથના નાથ મારી લાજ સ્વીકારજો, ડૂબતી નાવડીમાં ચાલો બાવડી મારી. આવી રે મજાની કાયા કોણે રે ઘડી. કોણે રે ઘડી આ કાયા કોણે રે ઘડી. આવી રે મજાની કાયા કોણે રે ઘડી. રામે રે ઘડી આ કાયા રામે ઘડી. આવી રે મજાની કાયા રામે ઘડી.